અચ્છા, અત્યારે જે ચાંદીપુરમની વાત કરશું, ચાંદીપુરા વાયરસની, તો સિવિલ હોસ્પિટલમાં અત્યારે બે દર્દી દાખલ છે. એક પરમ દિવસે રાત્રે આવ્યું ને એક ગઈકાલે આવ્યું. એક દસ વર્ષની બાળકી છે જે થરાદ વાવથી શિફ્ટ થઈ છે અને બીજી બે બે વર્ષની બાળકી છે, બંને ફિમેલ છે, એ દહેગામથી આવેલા છે. અને બંને દર્દીઓની પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ કહી શકાય. એ દહેગામવાળી બાળકી છે એને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે માઇલ્ડ, પણ ગઈકાલે દાખલ થયા પછી એની પરિસ્થિતિમાં સુધારો દેખાઈ રહ્યો છે. સૌથી મહત્ત્વની વાત છે કે જે રીતે ખૂબ આપના માધ્યમથી અને સરકાર દ્વારા પણ જે જાહેરાતો કરવામાં આવી કે આપના બાળકને જો ખેંચ, તાવ, બેભાન અવસ્થા કે ઝાડા ઉલટી હોય, વીકનેસ હોય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં લઈ જવું. આનંદની વાત એ છે કે આ બંને બાળકો બરાબર ટાઈમે અહીંયા દાખલ થયા અને એટલા માટે એવું લાગે છે કે એમની પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને આશા રાખીએ કે વિધિન ફ્યુ ડેઝ એ લોકો ડિસ્ચાર્જ થઈ જશે. અને એમના રિપોર્ટ પણ મોકલ્યા જ છે સસ્પેક્ટેડ તરીકે. એ રિપોર્ટ પણ જીબીઆરસીમાં આવે તો અહીંયા જ ગાંધીનગર જ મોકલવાના છે, એટલે વિધિન થ્રી ફોર ડેઝ એના રિપોર્ટ આવી જશે. જે જૂના રિપોર્ટની આપણે વાત કરી તો જે અત્યાર સુધીના જે આપણે પૂના સેમ્પલ મોકલ્યા હતા એની અંદર એક આપને ખબર છે કે જે ચાંદીપુરા વાયરસનું દર્દી જે ડિસ્ચાર્જ કર્યું હતું એ દર્દી સિવાય એક બીજા દર્દીનો પણ રિપોર્ટ પોઝિટિવ હતો અને એના સિવાયના બાકીના બધા જ રિપોર્ટ અત્યાર સુધી મોકલેલા છે એ બધા નેગેટિવ છે. અને અત્યારે જે પેન્ડિંગ કહી શકાય ને એવા હજુ અમારી પાસે ચારેક રિપોર્ટ બાકી છે, જે ગઈકાલના બે બાળકોને, આગળના બે બાળકોને, બંને I think જીબીઆરસીમાં છે એટલે ઝડપથી આવી જશે. મેઇન વસ્તુ એ છે કે અત્યારેની પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે કાબૂમાં છે અને આપના માધ્યમ થકી પણ જે રીતે આપણે પેરેન્ટ સુધી કે એવા લોકો સુધી કે ગામડે ગામડે સુધી પહોંચી શકાય છે કે આવું કંઈ બી થાય તો તાત્કાલિક આસપાસની મોટી હોસ્પિટલમાં બાળકને શિફ્ટ કરવું, એને સ્ટેબિલાઇઝ કરીને જો આપણે કોઈ મોટી હોસ્પિટલમાં શિફ્ટ કરીએ તો એને બચાવવાની સંભાવના ખૂબ સારી રહેતી હોય છે. ફરીથી એક વખત કહીશ કે બિલકુલ ગભરાવાની જરૂર નથી, પરિસ્થિતિ ડેફિનેટલી કંટ્રોલમાં છે અને ધીરે ધીરે કેસ ઓછા થશે. અને અહીંયાની એડમિશનની પ્રણાલી પરથી કહી શકાય કે જ્યારે સિવિલમાં માત્ર બે દર્દી હોય, ગઈકાલે એમ કહીશ કે ઇનફેક્ટ પરમ દિવસની પરિસ્થિતિ એવી હતી કે આપણે સૌ જાણીએ છીએ કે એક સમય એવો હતો કે જ્યારે એક પણ દર્દી દાખલ નહોતું, એટલે કે સિવિલમાં દર્દીઓ નથી. ઓવરઓલ ધીરે ધીરે પણ અમુક જ દિવસની અંદર એવું લાગશે કે કેસીસ ઘટશે, પરંતુ ફરીથી એ જ વસ્તુ છે કે તાવ, ખેંચ, બેભાન અવસ્થા, ઝાડા ઉલટી અને નબળાઈ, આને મહેરબાની કરીને નિગ્લેક્ટ ન કરશો. એને ઇમિડિયેટલી બાળકને ડૉક્ટર પાસે લઈ અને ઇન્વેસ્ટિગેશન કરી અને સારવાર ચાલુ કરાવો, જેથી કરીને ખરાબ પરિસ્થિતિમાં હોસ્પિટલમાં દાખલ ન થવું પડે.